નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આવનાર ભાદરવી પૂનમના રોજ અંબાજી ખાતે બે હજાર છસો છવ્વીસ ફૂટની ધજામાં અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ અમદાવાદ નારણપુરામાં અંબા સેવા કેમ્પ કરવા જઈ રહ્યું છે. માં અંબા સેવા કેમ્પ નારણપુરા અમદાવાદ દ્વારા બાસઠ વર્લ્ડ રેકોર્ડ તથા એક ગિનિસ વર્લ્ડ રેકોર્ડ ધરાવતું ધાર્મિક અને સામાજિક સેવા ક્ષેત્રે એકવીસ વર્ષ પૂર્ણ કરીને બાવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરનાર છે. આગામી ભાદરવી પૂનમના રોજ બે હજાર છસો છવ્વીસ ફૂટ ધજા મા અંબાના ચરણોમાં મૂકીને ફરીથી એકવાર વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. અગાઉ અંબાજી મંદિર ખાતે બે હજાર પંદરમાં એક હજાર પાંચસો પંદર ફૂટની, બે હજાર સત્તરમાં દુબઈ ખાતે રમજાન માસ દરમિયાન એક હજાર આઠસો અઢાર ફૂટની, બે હજાર અઢારમાં બેંકોક ખાતે બે હજાર વીસ ફૂટની ધજાનો ચડાવો કરીને વર્લ્ડ રેકોર્ડમાં મા અંબા સેવા કેમ્પે સ્થાન મેળવેલ છે. આ વખતે ચોથી વાર બે હજાર છસો છવ્વીસ ફૂટની ધજા મા અંબા સેવા કેમ્પ દ્વારા અંબાજી મંદિરે ચડાવવામાં આવશે, જે પણ એ દિવસે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા જઈ રહ્યું છે. આ સેવા કેમ્પના કાર્યકર્તા ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અમદાવાદ fun for ever new science city ખાતે આ ધજાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ ધજાને દર્શન માટે મા અંબા સેવા કેમ્પની ઓફિસ નારણપુરા મુકામે દસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી રાખવામાં આવશે. ત્યારબાદ આ ધજામાં અંબા સેવા કેમ્પ ચાડા ખેડબ્રહ્મા મુકામે ભક્તોના દર્શનાર્થે બે સપ્ટેમ્બરના રોજ સાંજે છ વાગે ખોલવામાં આવશે. સાત સપ્ટેમ્બર ભાદરવી પૂનમના રોજ અંબાજી મંદિર મુકામે મા અંબાના ચરણોમાં બે હજાર છસો છવ્વીસ ફૂટની ધજા મંદિરના પ્રાંગણમાં દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. એકવીસ સપ્ટેમ્બરના રોજ બાયડ મુકામે આવેલ જય અંબે મંદબુદ્ધિ આશ્રમ મુકામે આ ધજા દર્શનાર્થે ખોલવામાં આવશે અને ત્યારબાદ આશ્રમ આવેલા અંબાજી મંદિરમાં ધજા ડોનેટ કરવામાં આવશે.
હું મા અંબા સેવા કેમ્પનો એક સેવક છું. આખું છવ્વીસો છવ્વીસ ફૂટનું આયોજન આજે ધજા પૂજન સાથે ચાલુ થશે અને એ પછી આ ધજા મારી ઓફિસમાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધી ઓફિસમાં ધજા દર્શનાર્થે મૂકવામાં આવશે અને ત્રીસ તારીખના રોજ મેળાની અંદર અમારો ભંડારો છે ત્યાં આગળ ખુલ્લી કરવામાં આવશે. તો બે તારીખ સુધી એ ધજા અમારા કેમ્પે રહેશે અને બે તારીખે અમે સાંજના ટાઈમે લગભગ છ વાગ્યાની આસપાસ અમે આ ધજા એ ઓપન કરીશું. હા, અમે લોકો એવું નક્કી કર્યું છે કે અમે સો રેકોર્ડ આ વર્ષોની અંદર અને ટૂંકા ગાળાની અંદર અમે સો રેકોર્ડ તરફ પહોંચવાનો અમારો પ્રયાણ છે અને અમારા કેમ્પના દરેક સભ્યની એક આત્મવિશ્વાસ સાથે એવું છે કે આપણે આ માટે આયોજન કર્યું છે. દુબઈમાં અમે લોકો, અમારા બ્રધર છે અરવિંદભાઈ દલાલ, એ ધારાસભ્ય છે, અત્યારે એક્સ એમએલએ છે, એમની સાથે અમે દુબઈમાં શુક્રવારે અને રમજાન ઈદના દિવસે ધજા ચડાવી હતી અને બે હજાર વીસ ફીટની જે છે એ ધજા અમે બેંકોકની અંદર ચડાવવામાં આવી. અંબાજીમાં આપણે સાત તારીખના રોજ પૂનમ છે, ભાદરવી પૂનમ, એ દિવસે આપણે બારેક વાગે આ ધજા ત્યાં પૂજન થશે અને એ પછી એને અમે ઓપન કરવા.